નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પંચમહાલના શહેરાથી. શ્રી ક્ષત્રિય દરબાર કેળવણી મંડળ દ્વારા શહેરા તાલુકાના દલવાડા ગામે પ્રથમ વખત સમૂહલગ્ન સમારંભ યોજાયો હતો. શ્રી ક્ષત્રિય દરબાર કેળવણી મંડળ દ્વારા આજે શહેરા તાલુકાના દલવાડા ગામે પ્રથમ વખત સમૂહલગ્ન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આઠ જેટલા નવદંપતિ પ્રભુતામાં પગલાં પાડીને દંપત્ય જીવનની શરૂઆત કરી હતી. આ કાર્યક્રમમાં રાજકીય અગ્રણીઓ સહિત સંતો મહંતો પણ ઉપસ્થિત રહીને નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના દલવાડા ખાતે આવેલા ટીંબા પાટિયા પાસે તારીખ ઓગણીસ એક બે હજાર પચીસના રોજ શ્રી ક્ષત્રિય દરબાર કેળવણી મંડળ દ્વારા પ્રથમવાર સમૂહ લગ્ન સમારંભ યોજાયો હતો. સામાજિક પ્રસંગમાં વર્ષોથી ચાલતા રીતિ રિવાજો અને વધતી જતી મોંઘવારી વચ્ચે આજના સમયમાં લગ્ન પ્રસંગને આયોજન કરવું સંતાનોના માતા પિતાઓ ભારે મોટા ખર્ચાઓમાં ડૂબતા હોય છે. આ બધાની વચ્ચે સમૂહ લગ્નનું આયોજન ખર્ચ બચાવવા થાય છે, સાથે સામાજિક એકતાનું પણ ઉદાહરણરૂપ બની રહે છે. આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ, છબનપુર રામજી મંદિરના મહંત ઇન્દ્રજીતસિંહ મહારાજ, વિક્રમદાસજી બાપુ, ગોંગવા ગોંગબાવાળા મરડેશ્વર મહાદેવ મંદિરના મહંત સહિત સંત મહંત તેમજ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ વરવધુના શાસ્ત્રોક્ત વિધિ મુજબ લગ્ન કરાવ્યા હતા અને તે નવદંપતીને કન્યાદાન સ્વરૂપ ઘરવખરી ચીજવસ્તુઓ, સામાન પણ ભેટ આપવામાં આવી હતી. તેમજ સંતો મહંતો પણ ઉપસ્થિત રહીને આશીર્વાદ આપ્યા હતા. બ્યુરો રિપોર્ટ ભૂપત ડાભી સાથી, આશા ગુજરાતી ન્યૂઝ, શહેરા.
આજ રોજ તારીખ ઓગણીસ એક બે હજાર પચીસના રવિવારના રોજ શહેરા તાલુકાના દલવાડા ગામ ખાતે પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું અને એ ખૂબ સફળતાપૂર્વક થયું છે. અને આ સમૂહ લગ્નમાં આઠ દીકરા દીકરીઓ ભાગ લીધો હતો. આજે સમૂહ લગ્નમાં જોડાવું કેમ જરૂરી છે? આજે તમે એક દીકરા અથવા દીકરીનું લગ્ન કરવા જાઓ તો પાંચથી દસ લાખ રૂપિયાનો ખર્ચો થઈ જતો હોય છે. હવે લગભગ ચારથી બેથી ત્રણ દીકરા દીકરીઓ હોય તો પાંચ લાખ રૂપિયા એક દીકરાનો ખર્ચો કરે તો ઘરમાં પંદર લાખ રૂપિયાનો ખર્ચો થઈ જતો હોય છે. જેથી કરીને જે આ જો સમૂહ લગ્નમાં જોડાય તો એમનો ટોટલી ખર્ચો બચી શકે છે અને એ ખર્ચ જે બચે છે એ શિક્ષણમાં અથવા કોઈ રોજગારીમાં વાપરવા માટે કામ લાગી શકે છે. અને અત્યારે અત્યારે અમે આજે કર્યું છે, આવો નવો કાર્યક્રમ અમે બે હજાર છવ્વીસની અંદર કરીશું, તો જે તે સમયે તારીખ અમે જાહેર કરીશું. મારું નામ દિનેશસિંહ પ્રતાપસિંહ પરમાર, મારું ગામ છે દલવાડા. દાતાશ્રીથી અલગ અલગ ઘણું બધું દાન આપવામાં આવ્યું છે. ચાંદીની ગાય, સોનાની ચૂની આપવામાં આવી છે અને તમામ પ્રકારની જે કન્યાદાન આપવામાં આવ્યું છે તે એ દાતાઓ દ્વારા આપવામાં આવ્યું છે. અને જે પણ કન્યાદાન ખરીદવામાં આવ્યું છે ટોટલી અમદાવાદથી ખરીદવામાં આવ્યું છે અને એ સારામાં સારું કન્યાદાન ખરીદવામાં આવ્યું છે.